નહીં કે એમાં નંબર હોતો લીધો, ફોન કોનો કોનો આવ્યો.
ઉપર જ છે હામું ખોલા ભેગું હામું જ આવ્યું.
એવું હું કામ ખોલવું છે?
લોક ખોલા ભેગું હામું દેખાણા નંબર.
એ તો વાંધો નહીં લે, એવું હતું.
એટલે ખોલો ને.
એમને કહું છું એમ તે કીધું.
લે, મેં લોક ખોલ્યો ને તો સીધા નંબર આવ્યા.
અરે ભાઈ ભૈયા બેન ગુનો
કે હું છે હામું લોક ખોલો, હામાં દેખાણ એટલે હું જોવા નહીં.
જોઈ લે, જોઈ લે, વાંધો નહીં ખબર.
ઓલો લોક ખોલ્યો કે હામું દેખાણું કે જોઈ લીધું. હા, જોઈ લીધું.
બીજો નકરો નંબર હશે, જોયો તો?
હમ.
હે?
હમ.
જોઈ લે, નકરો નંબર હશે.
હમ.
એ કોનો હશે કહી દે.
ચાલો.
હા, કોનો કહી દે. સવારમાં પેલો યુઝ કર્યો હતો મેં.
કઈ?
હે?
કોને?
જોઈ લે ને, મને આવે છે.
લાઈવ ચાલુ છે.
હમ. એ તો કટોરા વાળા કટોરા નહીં પડી તો ભાંગી નાખી હતી.
લ્યો, કોણે ભાંગી?
એટલે ત્યાં ભાંગી દીધી શેઠા હેઠા કરી કરાય એવું.
જો, કાંઈ એવું કટોરું.
હે?
કટોરું બગાડ નાખ્યું.
કટોરા સ્પ્રિંગ ભાંગી નથી, દુકાનવાળા ભાઈ નતા, પછી બીજી દુકાન સ્પ્રિંગ નાખી. બે ફોન કર્યા પણ કઈ ઉપાડ્યા નહીં. ગરમીનું ખાવા બેવું છે અંદર.
જ્યાં બેવું અહીંયા.
અંદર કાળું કાળું દેખાય બધું.
બસ લ્યો. વાહ, આયા ઓસરીમાં.
આ તો ગરમી નહીં થાય ને?
તો મિત્ર, હાલો શેવડી ખાવા.
આ તો આ તો વાંધો નહીં, તું છે ને
ખા ઉનાળે શેવડી હો. શેવડી ખાવા હાલો મિત્ર.
આ વાત છે તો.
હાલો મિત્ર, જય માતાજી. કેમ છે બધાયને? હમણાં જો લાઈવ થતા નહીં, મારા જીજાજીને મજા નહોતી, ઓપરેશન કરાવ્યું, બે એટક આવી ગયા.
ટકી આવે ને.
શેવડી ખાવાનું.
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
આ ઊંધિયા લાવવાના હતા, ભૂલાઈ ગયું મને. હા, ઊંધિયું ઊંધિયું લાવવાના તો ભૂલાઈ ગયું. ચાલો મિત્ર, જય માતાજી બધાને. બપોરા કરવા આવ્યા છે એવી ઘરે. આ તો 8 દી થા કાંઈ લાઈવ થયા નથી. 8 દી વીઆઈ ગયા, બપોરે લાઈવ હમણાં કર્યું જ નથી. અત્યારે મેં લાઈવ કરવી. મારા હાટુભાઈને મજા નથી એટલે દવાખાને હતા, ઓપરેશન કરાવ્યું એટલે. બસ જો હવે કાલે વી આવ્યા, હવે સારું છે, એને ઓપરેશન કરાવી નાખ્યું એટલે. ત્યારે તો હવે બપોરા કરવા આવ્યા હતા, આજ કામે ગયો હતો. તો ચાલો મિત્ર, આવી જાઓ બપોરા કરવા. ચાલો મિત્ર, ફરીજ ખોલ્યું છે, સાઈઝ લેવા ગઈ લાગે છે, સાઈઝ લઈ આવી જો. તો બપોરા કરવા બેસી છીએ હવે, આવા બપોરા કરવા. ચાલો તો મિત્ર, સાઈઝ આપે છે, જુઓ તમે. ચાલો મિત્ર, તો સાઈઝ આપે છે.
બસ.
નાખ થોડીક, નાખ તું તારે નાખ દે જરીક. સાઈ અત્યારે ખવાય બહુ સારી. રેડી લે, આ મસાલો બસાલો નાખીને સાય. બોલો બાપુ બોલો, ગુજરાતીમાં લખજો, એ ઇંગ્લિશ તો નથી ફાવતું. હાય છે
આ કોણ? અરે બરાબર નથી.
બરફ મૂકશો એલી?
ના રે ના,
ચાલો મિત્ર, તો જય માતાજી.
આ બરાબર નથી મૂકતી.
તો છોકરી આવી છે બરફ લેવા, નાની એવી.
નથી મૂક્યો.
નથી મૂક્યો બટા બરફ, બરફ નથી મૂક્યો.
હજી તો કાલ આવ્યો ને ભાવનગરથી, નથી મૂક્યો બરફ.
પણ એમ પણ જઈએ જા જતો જા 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 જલ્દી જા, લાલભાઈ ને હાલી જજો હો.
આમે આવી જા લાલ દાદા ન્યા. લાલ લાલ મામા લાલ દાદા ને આવી જા હાલે. વિલાસ માસી ને આવી જા હાલે. વિલાસ માસી ને આવી જા, કિશન કાકા ન્યા.
તમે જાઓ એમથી.
જા જા તાર પપ્પા, જા જા જા, મમ લાવ્યા.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. ચાલો.
આ નો આવે અહીંયા મોકલ્યા મૂકી.
હું થયું? પડી પડી તે રહેવા દે ને, ખોલું, પવન આવે થોડોક, સંપલું નાખ દે. ચાલો મિત્ર, સેવડી ખાવી હોય તો આવી જાઓ. જો સેવડી આવી ગઈ છે. તમારું નામ શું છે? મારું નામ વાલજી મુજપરા છે ભાઈ, બોલો ને.
સેવડી ખાવી તો આવો.
કીડીયું થાય શેવડીમાં, શેવડી કીડીયું ચડી જાય.
સેવડી જો તમે આવી ક્યાંય નહીં જોઈ હોય. આને છે ને તું એક કામ કરજે, દાંતવડું કોલું કાંક રાખવું હોય ને એનો પાછળના થળિયા કાપી નાખજે.
ના મના ભાઈ લઈ જવાના, આપણે શું કામ પછી
ઠેક, નકર તો આને તડકે મુકાય ને, મુકાય, કંઈ વાંધો નહીં. હા, ઉપર ક્યાંક મૂકી દે.
લઈ જાય. જો કીડીયું ચડવા પડે, આમ તો ગળ પણ હોય ને.
હા, તો વાંધો નહીં. હા, કીડીઓ ચડવા મળી છે, ગળપણ છે એટલે મિત્ર. બાકી તો જો બપોરા કરવા આવી ગયા છે, બપોરા કરી લેવી. હવે જમવાનું આપે છે. સેવડી આપો, મોકલાવી દો, મોકલાવી દો એમ.
હા, શેવડી મોકલાવી ગયો.
પણ કઈ જગ્યાએ મોકલાવી મિત્ર? સેવડી તો એ પડી, સેવડી ખાવી તો તમે તારે આવી આવો. જો સેવડી તો પડી જ છે આપણે અહીંયા, ખાવી હોય તો. અને આવી સેવડી તમે ક્યાંય જોઈએ નહીં હોય. જો સાડી બંભા જેવી ઓલી સેવડી હોય એ પટલી હોય, આ સેવડી જો. ચાલો મિત્ર, તો જો જમવા દે છે, બપોરા કરવા આવી જાઓ.
હાલો મિત્ર, જમવા, જય માતાજી.
હા, આવો બધાય બપોરા કરવા.
અમે તો કઈ લાઈવ કરતા નહીં, કઈ મજા હતી નહીં. મારા જીજાજીને ભાવનગર હતા. ખાઈ નાખું.
ધારે આવો, ધારે. હે નહીં, ધારે આવો સેવડી ખાવા.
શેવડી ખાવા ધારી આવો.
ક્યાં ગામ આવું? ધારે આવી જાઓ, સેવડી ખાવા આવો.
હા, હું મોટું લખ્યું
તો બાપ શું છે?
કોણ હોય?
એ તો નામ હોય એનું નીચે લખ્યું છે ને. શું છે?
કેશવગીરી,
કેશવગીરી બાપુ. નામ તો નથી આવડતું બાપુ હો.
કેશવગીરી બાપુ.
શું છે કે નામ ભણેલ નથી ને હું, એટલે મને ન ફાવે. તો ચાલો મિત્ર, સેવડી ખાવી તો આવી જાઓ. બાકી તો શેનું શાક બનાવ્યું છે?
હા, મગનું.
તો ચાલો મિત્ર, મગનું શાક છે, સાદું બધું છે, સાઈઝ છે.
હા, મગનું શાક ખાવા આવી જાવ. હા, સાઈઝ છે.
હા, હું
એ કેરી.
કેરીના ચટણી નાખી છે, તેલ નાખ્યું છે, મસ્ત બનાવ્યું છે. સાઈઝ છે, સાઈઝ ખાવા આવી જાઓ.
હા, સાઈઝ છે. હાલો.
ડુંગળી છે. ચાલો સેવડી લેવા આવ્યા છે ભાઈ, કાં મૂકવા આવ્યા છે.
હા.
એમ મોટા સૂર્યના રહેવાસી, મોટા સૂર્યના રહેવાની રહેવાસી
હે, ક્યાં લખ્યું છે? અમે મોટા આશ્રના રહેવાસી.
ના રહેવાસી. હા હા મિત્ર, હા
ક્યાં ગામનું નામ લખાય?
લઈ જશો?
ખાવી તો લીધી.
નહીં નહીં, આ વાંધો નહીં, આ એક મૂક દે, આ મૂક દે.
નહીં નહીં, નથી ભાઈ. મને એક જ રાખો ખાલી, એક ભલે પડી બસ.
હા, આ કીડી થાય જો આગળ.
આમ જો અહીં લઈને આ મને બે ના ખાવી, એક જ રાખો બસ, લઈ જાઓ બે, એક જ રાખો.
હા, ના ના, કોઈ નહીં ખાય, તું લેતો જા, લેતો જા, કોઈ નહીં ખાય ને,
માણસ આમ જો કીડીયું સડવા હોત ભાઈ, ગળપણ હોય ને.
કોઈ નહીં ખાય એટલે.
જે હોય એ હશે મોડે હોય
કેટલી બેગી દઈ.
હા હા, કાંઈ
જોઈએ.
હા, તે કઈ વાંધો નહીં, એક જ.
વાંધો નહીં, તારે રેવી હોય એવી ખાવો.
આનો કોથા છે ને,
હા,
હા હા, એ કાઢી નાખવાના થાય નહીં.
આ સાંજે કાઢી આવે.
કાપી નાખજે સાથે થોડું.
વાવી દેવા સામે લઈ.
હા, એ વાત થાય છે, વાવી દે પછી થાય.
હા, હવે ટેકા કાઢવા મીણ્યા.
હા, રૂમ તો કરી લે.
સાઈડમાં પ્લોટ છે ને ત્યાં આવી જાય.
ભોથા એટલે શું ખાવા થાય.
હા, ખાવા ખાવા આવજો ને ભાઈ.
ચાલો તો મિત્ર, બપોરા કરી લેવી. તમે પણ બપોરા કરી લ્યો.
હા, જો અમારા મિત્ર શેવડી થઈ ગયા છે.
હા, છેવડી મિત્ર થઈ ગયા છે, ખાવા લઈ ગયા છે પાછી.
હા, શેવડી ખાવા આવી જાઓ.
ના રેવાસી બાપુ.
હા, બાપુ છે હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો સો મિત્ર બપોરા કરવા આવ્યા છે. હમણાં લાઈવ કંઈ થતા નહીં, અમારા સાટુભાઈને મજા નથી એટલે. ચાલો મિત્ર, જય માતાજી. તો મિત્ર, બપોરા કરી લેવી.
હા, તમે બધા મિત્રો હાલો જમવા.
તમે બધા બપોરા કરી લ્યો. અમે બપોરા કરી લીધા. કેમ એટલા બધા વહેલા?
હા, વહેલું ખાઈ લીધું હોય.
હા.
એ બાંધણ લેવા છો ને ભાઈ? બાંધણ લેવા છો?
હા, છે છે.
કેમ?
તો ચાલો મિત્ર.
હાલો મિત્ર જમવા.
નામ તો આવડતું નથી તમારું, ઇંગ્લિશમાં છે મિત્ર.
હાલો.
હાલો ને શેવડી ખાવા.
છેવડી બતાવીને કીધું ખાવા આવો, એ કહે છે અમારે ક્યાં ગામ આવો? મિત્ર ધારે આવો. ચાલો તો જય માતાજી મિત્ર બધાને. હવે બપોરા કરી લેવી. તમે બપોરા કરી લીધા છે, અમારે બપોરા બાકી છે.
હા, હવે જમી લઈ મિત્રો, ભૂખ લાગી છે.
હવે નિરાંતે જમી લેવી, ભૂખ લાગી ગઈ છે થોડી થોડી.
હા,
તમે પણ.
પછી
હે, વજન તો હોય જ ને.
બહુ વજન તો હોય ને, પાણી પીધેલી છે.
આનું ઓલું પાછલું એક ભાગ કાપી નાખજે આગલી.
પાછળથી પીસ કાઢી નાખી.
ઓલું રહ્યું ને આગળનું ઓલું એક કટ, એક કાતડી વહી જાય ને એમ કાપી નાખજે.
હા. હમ.
એક એટલે આ બાજુની હો.
બહુ સાડી છે પણ કા શેવડી સાડી કેટલી છે?
હા, આગળથી એક કાતરી મૂકીને પછી કાપી નાખજે. ઓલું આડું માથે ઓલું રહ્યું ને એની આ બાજુથી.
હમ. હા હા હા.
ચાલો મિત્ર, તો હવે ભૂખ લાગી ગઈ છે જો.
હા, હવે ભૂખ લાગી છે હવે બહુ નહીં, બહુ નહીં તે.
હા, તો ખાવાનું ચાલુ કરી દે.
હવે જમી લઈ હવે. હવે જમી લઈ મિત્ર, કઈ જમવા આવતા નથી.
હા, તો ચાલો મિત્ર, હવે બપોરા કરી લેવી છે અમે. તમે પણ બપોરા કરી લ્યો.
અમે બપોરા કરી લીધા.
હા, તો બપોરા તમે કરી લીધા, હવે અમે બાકી છે તો અમે બપોરા કરી લેવી છીએ.
હા.
જય માતાજી મિત્ર તો બધાને.
હા, જય માતાજી. આવજો.